મેં આ રીતના ટીનનું લોહી લીધું છે. આમાં બનાવવાની મજા આવે છે, એટલે હલાવવાની પણ મજા આવે છે, સરસ મિક્સ થાય છે. હવે તેમાં આપણે તેલ નાખીશું બે પાવરા. આ ચટણી તમે એક મહિના સુધી સ્ટોરેજ કરી શકો છો, એવી ને એવી રહે છે, આમાં કોઈ પણ વસ્તુ થતી નથી. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ચટણી ઉમેરી દેશું. બહુ નથી આવે, થોડું થોડું આવે એટલે આપણે આ રીતના મિક્સ કરી દેશું. આ રીતના બધી મિક્સ કરી દેશું આપણે. ધીમો ગેસ રાખવાનો છે આપણે, ધીમી આંચ ઉપર એકદમ સરસ થાય છે. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું. મેં મિક્સર જારમાં પાણી નાખ્યું હતું, અડધો કપ પાણી નાખું છું. આમાં બે ચમચી આપણે ધાણા જીરું ઉમેરીશું ખાંડેલું. આનાથી સ્વાદ મસ્ત આવે છે. આ રીતના બનાવતી એકદમ મસ્ત ચટણી બને છે. કોઈ શાક ન હોય તો આ ચટણી તમે રોટલી રોટલા સાથે મસ્ત ખાઈ શકો છો. હવે આપણે તેને ધીમી આંચ ઉપર ચડવા દેશું આ રીતના. ગેસ એને એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે તમારો સ્વાદ ફરી જશે ચટણીનો. થોડી થોડી વારે આપણે હલાવતા રહેશું. સ્વાદ પ્રમાણે આપણે નિમક નાખીશું. હવે તેને આપણે ચડવા દેશું ધીમે થાય. આપણી ચટણીમાં તેલ છૂટું પડવા માંડ્યું છે, મસ્ત બની ગઈ છે. તેલ છૂટું પડવા માંડે એટલે આપણે મસ્ત ચડી ગઈ.
આ ચટણી તમે પાઉંભાજીમાં નાખવા પાઉંભાજી પણ મસ્ત બને છે. આ કોઈ પણ રસોઈમાં તમે ઉમેરી શકો છો, ગમે તે બનાવો તેમાં. હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. મારી ચેનલનું નામ છે કાઠીયાવાડી અન્નપૂર્ણા. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું લસણની ચટણી. લસણની ચટણી મેં ખાંડી લીધી છે આખા પાકી. હવે એને તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લેશું. મિક્સર જારમાં મેં નાખી દીધી છે ચટણી. તમે ડાયરેક્ટ પણ કરી શકો છો. આ રીતના કરીએ તો એકદમ સરસ મસ્ત બને છે. હવે તેમાં આપણે બે ચમચી પાણી નાખીશું. બે ચમચી નાખવાનું છે. હવે તેને આપણે ક્રશ કરી લેશું. આપણી ચટણી મસ્ત ક્રશ થઈ ગઈ છે. આ રીતના કરવાની છે. હવે તેને આપણે વઘારીશું.